રેડ ક્રોસ સ્કૂલના દિવ્યાંગ બાળકોએ વિવિધ પ્રકારના સુંદર લેમ્પ્સ, વોલેન્ડોલ, કિચેન, બ્રેસલેટ વગેરે તૈયાર કર્યા છે, જેનો સ્ટોલ કલેક્ટર કચેરીના પરિસરમાં 6/11/2023થી 9/11/2023ના રોજ સવારે 10થી સાંજના 5 સુધી ગોઠવવામાં આવ્યો હતો. સેલવાસાની રેડ ક્રોસ સ્કૂલના દિવ્યાંગ બાળકો અભ્યાસની સાથે અન્ય ઘણી પ્રવૃત્તિઓ કરે છે. અપંગ લોકોમાં પ્રતિભાની અછત નથી, તેઓ જાગૃત કરવાની જરૂર છે. ધ્યેય એ છે કે દિવ્યાંગ લોકોને મુખ્ય પ્રવાહ સાથે જોડવું. અમારી શાળાના દિવ્યાંગ બચ્ચેન આવતા દીપાવલીના તહેવાર માટે ઘણા પ્રકારના દીવા અને વિવિધ સજાવટ કરવામાં આવી છે, જેનો સ્ટોલ કલેક્ટર ઓફિસના પરિસરમાં ગોઠવવામાં આવ્યો, જેથી તમામ રહેવાસીઓ હાથની વસ્તુઓ ખરીદી શકે અને વિકલાંગ બાળકના હાથ દ્વારા બનાવવામાં આવતી વિવિધ સજાવટ આ સ્ટોલ 6/11/2023થી તારીખ 9/11/2023 સુધી ગોઠવવામાં આવ્યો છે. સવારે 10થી સાંજના 5 સુધી લગાડવામાં આવ્યો છે.
आज हमारे स्कूल की तरफ से कलेक्टर ऑफिस में एक स्टॉल लगाया गया है जो दिवाली फेस्टिवल के लिए है और ये स्टॉल हम हर साल लगाते हैं और जिसमें बच्चों ने डेकोरेटिव दियाज है और ब्रेसलेट है और वुलन डॉल है और वुलन पिजन है, ऐसे अलग अलग डेकोरेटिव आइटम्स बनाया है और जिनको सेल के लिए सेल कम एग्जीबिशन वहाँ पर कलेक्टर ऑफिस में लगाया है। तो मैं सभी शहरवासियों से निवेदन करूँगी, कृपया ये जो 4 दिन का स्टॉल है, 6 तारीख, 7 तारीख और 8 और 9 तारीख में वहाँ पर आएँ, देखें भी बच्चों ने जो बनाया है और साथ में आने वाली जो दिवाली फेस्टिवल है उसके लिए वहाँ पर ख़रीदी भी करें। इसके लिए मैं सभी शहरवासियों का धन्यवाद करती हूँ।